નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. પશ્ચિમ બંગાળમાં રેસિડેન્ટ ડૉક્ટરના સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ તેમની હત્યા કરી દેવામાં આવી છે. આ ઘટનાને લઈને સમગ્ર દેશમાં રોષ ફાટી નીકળ્યો છે અને જે ડૉક્ટરો છે તે પણ રોડ પર ઉતર્યા છે અને તે કાયદાની માંગણી કરી રહ્યા છે, કેમ કે આજે ડૉક્ટરો લોકોની જિંદગી બચાવતા હોય છે, પરંતુ અત્યારે તેમની જ જિંદગી દાવ પર લાગી ગઈ છે તેવી ઘટનાઓ દિવસે ને દિવસે દેશ અને રાજ્યમાં બની રહી છે. આ પશ્ચિમ બંગાળની જે ઘટના બની છે તે શું હતી, સાથે ગુજરાતમાં તેનું શું કનેક્શન છે તેને લઈને સીધી વાત કરીશું. પશ્ચિમ બંગાળમાં એક દેશની દીકરી સાથે ખૂબ દુઃખદ ઘટના બની છે.
પશ્ચિમ બંગાળમાં જે આ ઘટના બની છે અમારા ફિમેલ રેસિડેન્ટ સાથે, જે ચેસ્ટ મેડિસિનમાં પ્રેક્ટિસ કરતા હતા as a second year resident, એ પોતાના સેમિનાર હોલમાં ફક્ત આરામ કરવા ગયેલ હતી ડ્યુટી અવર્સથી કંટાળીને, અને ત્યાં એની પોતાની વર્કની જગ્યા પર, એના પોતાના કેમ્પસમાં એની સાથે આ ઘટના બની છે. એની સાથે પહેલાં સ્યુસાઇડ જાહેર કરવામાં આવ્યું, પછી એને રેપ કહેવામાં આવ્યું અને હવે ગેંગ રેપ અને મર્ડર તરીકે બહાર આવ્યું છે. એની કોઈ પણ પ્રાઇમરી માહિતી કે કયા આરોપી છે, શું છે, એની કોઈ પ્રાઇમરી ચાર્જશીટ બહાર નથી પાડી. એના જેટલા પણ આરોપી છે, જે એક કરતાં વધુ છે એવું કહેવામાં આવી રહ્યું છે અત્યારે, એની બેઝિક માહિતી અમને આપો, એની ચાર્જશીટ ફાઇલ કરો. અને આરકે જે મેડિકલ કોલેજનો કલકત્તામાં પ્રોટેસ્ટ ચાલી રહ્યો છે એને અમે સપોર્ટ કરી રહ્યા છો. જે મોબ એટેક થયો ડૉક્ટર્સ પર, જે શાંતિથી પ્રોટેસ્ટ કરી રહ્યા હતા એના પર એટેક કરી અને જે એવિડન્સ મિટાવવાનો પ્રયાસ થયો છે એનું ડોક્યુમેન્ટેશન પણ આપો કે આ રીતે એવિડન્સ કોઈ મિટાવી કેવી રીતે શકે છે અને આ મોબ એટેક થયો કેવી રીતે, કોના ઇન્સ્ટ્રક્શન પર થયો, શું થયો, એની અમને જવાબ જોઈએ છે. હવે કોઈ બી ફિમેલ રેસિડેન્ટ છે, હું મારી વર્કપ્લેસ પર અગર નાઇટ ડ્યુટી પર છું તો આ હું સેફ હોવી જોઈએ એ પહેલાં કે હું મારા દર્દીને ટ્રીટ કરું, મારી સેફ્ટી ઇમ્પોર્ટન્ટ છે. તો મને એક સેફ એન્વાયરમેન્ટ જોઈએ છે પ્રેક્ટિસ કરવા માટે. તો એના માટેના જે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ કે જે લાગુ પાડ્યું નથી હજી સુધી, એને લાગુ પાડો. એસેમ્બલીમાં આ મુદ્દો જવો જોઈએ અને એ એક્ટ લાગુ પડવો જોઈએ. જેટલા પણ આરોપી ગેંગ રેપ માટે અને મર્ડર માટે જવાબદાર છે એ લોકોને પૂરતી સજા થવી જ જોઈએ.
જે હાઈકોર્ટ છે બંગાળની, એમણે સીબીઆઈ ઇન્કવાયરીના આદેશ આપી દીધા છે, રાજ્ય સરકારને પણ દિશા નિર્દેશ આપી દીધા છે. તો તમને એવા કયા કારણો લાગી રહ્યા છે કે જે હજી સુધી ન્યાય મળતો નથી કે આરોપીને લઈને?
8 ઓગસ્ટના રેપની ઘટના બની હતી, આજે 16 ઓગસ્ટ છે. આ ઘટનાને 7 દિવસ થઈ ચૂક્યા છે. હજી સુધી એ લોકોએ ખાલી ફક્ત એક જ આરોપી પકડ્યો છે, એ સિવાય બીજા કોઈ આરોપીની ના માહિતી છે ના કોઈ વિશેષતા છે. જે પણ શેર થઈ રહ્યું છે સોશિયલ મીડિયા થ્રુ થઈ રહ્યું છે, કોઈ સોલિડ એવિડન્સ બહાર પાડવામાં આવેલ નથી, એટલે આ પ્રોટેસ્ટ આજે આવી રીતે થઈ રહ્યો છે. અને જે ત્યાંના કલકત્તાના રેસિડેન્ટ doctor શાંતિપૂર્વક હડતાળ કરી રહ્યા છે એના ઉપર આવી રીતે મોબ એટેક થાય એ વસ્તુ બિલકુલ એક્સેપ્ટ કરાય એ છે જ નહીં, કેમ કે ત્યાં એ લોકો રેસિડેન્ટ્સ પર હુમલો કરી રહ્યા છે, એવિડન્સ ટેમ્પર કરી રહ્યા છે, તો ઇન્વેસ્ટિગેશન થશે કેવી રીતે? અને ઇન્વેસ્ટિગેશન અગર ચાલી રહી છે તો એનો બેઝિક ચાર્જશીટ ફાઇલ કરો. આ ઘટનાને 7 દિવસ થયા છે, 2 દિવસ નથી થયા. 7 દિવસમાં કંઈક તો માહિતી આપો.
દેશની દીકરીઓ છે, દેશની મહિલાઓ સાથે આવી અત્યાચારની ઘટનાઓ સમયાંતરે સામે આવતી હોય છે. નિર્ભયા સાથે પણ આવી એક ઘટના હતી. એક આપ મહિલા છો તો મહિલાની સુરક્ષાને લઈને પણ એવા કયા કાયદા રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારે પણ લાવવા જોઈએ, ન માત્ર doctor પણ દરેક મહિલાઓ માટે?
જેમ મેં તમને કીધું કે દરેક કાયદા એક્ઝિસ્ટ કરે છે, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન ક્યાંય નથી. જેમ સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ છે, એનું એક્ઝિસ્ટ કરે છે, બટ એનું ઇમ્પ્લિમેન્ટેશન ક્યાંય નથી. અને રેપ કેસીસ આજની હાલમાં પહેલો કેસ નથી, આવા નિર્ભયાના કેટલા કેસીસ થઈ ગયા. પહેલી નિર્ભયા નથી બની, પણ આનો ચુકાદો શું આવે છે? આનો સેફટીનું શું આવ્યું? કેમ નિર્ભયા ફરીથી થાય જ શું કામ? એના કોઈ ચુસ્તપણે કાયદા આવવા જોઈએ અને એને અમલમાં મુકાવા જોઈએ.
રાજ્યમાં પણ આજે બધા જે રેસિડેન્શિયલ ડૉક્ટરો હડતાલ પર ઉતર્યા છો, તો રાજ્ય સરકારને તમે કંઈ કહેવા માંગતા હોય?
અમારે ખાલી સરકારને એટલી વિનંતી છે કે અમારી રાઇટ્સ પ્રોટેક્ટ કરવામાં આવે, વુમન સેફલી પ્રેક્ટિસ કરી શકે એમની વસ્તુઓ અને નાઇટ ડ્યુટીઝમાં બી સેફ ફીલ કરે અને આના પ્રત્યે ચુસ્ત કાયદાઓ લાગુ પાડવામાં આવે.
જી, જરૂરથી. તો આજે રેસિડન્ટ ડૉક્ટરો છે તે હડતાલ પર ઉતર્યા છે અને તેઓની માંગણી છે કે વહેલીમાં વહેલી તકે જે તેમને પ્રોટેક્શનનું જે બિલ છે તે કેન્દ્ર સરકાર સદનમાં લાવે અને તેમના જે મુદ્દા અને તેમની સુરક્ષાની જે વાતો છે તે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય તે નિશ્ચિત કરે. કેમેરામેન ફૈઝાન રંગરેજ સાથે navajivan news, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.